મિસ્ત્રી સુરેન્દ્રનગરના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર ડિવિઝનમાં અલગ અલગ છ જગ્યાએ સ્વૈચ્છિક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું જેમાં ધાંગધ્રા સબ ડિવિઝનલ ઇન્સ્પેક્ટર વિપુલભાઈ દેસાઈ દ્વારા રક્તદાન મહાદાન અને માનવ સેવા એજ પ્રભુ સેવા વાક્યને સાર્થક કરવા હળવદ પોસ્ટ ઓફિસ ખાતે ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું સવારના નવથી બાર તથા ધ્રાંગધ્રા પોસ્ટ ઓફિસ ખાતે એકથી ચાર એમ બંને ઓફિસમાં અલગ અલગ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું અને પોસ્ટલ સ્ટાફ તથા હળવદ ધાંગધ્રાની જનતાને રક્તદાન કરવા નમ્ર અપીલ કરવામાં આવી આ બંને શિબિરમાં

આ માટે પોસ્ટ ઓફિસના સભ્યો અને બીજા કોઈ સ્વેચ્છાએ ડોનેશન આપવું હોય તો આપી શકે છે આ વિપુલભાઈ દ્વારા સારું એવું આયોજન કરેલું છે એના માટે અમે અભિવાદન પાઠવીએ છીએ આયોજિત રક્તદાન કેમ્પની અંદર માનવ સેવા એ જ પ્રભુ સેવા રક્તદાન મહાદાનના સૂત્રને લક્ષ્યમાં રાખી આજે પોસ્ટ ઓફિસ દ્વારા જે સરાહનીય કાર્ય કર્યું છે તેને હું બિરદાવું છું અને હળવદની તાસીર પ્રમાણે આખા ગુજરાતની અંદર સૌથી વધુ રક્તદાન કરતો જો કોઈ તાલુકો હોય તો એ હળવદ તાલુકો છે અને એ પરંપરા જાળવી રાખી આજ અવિરત રક્તદાતાઓ રક્તદાન કરી રહ્યા છે એટલે હળવદ જે છે એ એક આગવી ઓળખ લઈને આખા ગુજરાતમાં રક્તદાન માટે પ્રસિદ્ધ છે તો એવી જ ઓળખ આપણે બનાવી રાખીએ અને વધુમાં વધુ આજના દિવસે રક્તદાન કરીએ અને આગામી સોળ નવેમ્બરના દિવસે બજરંગ દળ દ્વારા જે હુતાત્મા દિનનો કાર્યક્રમ છે તે નિમિત્તે પણ રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે તો સોળ નવેમ્બરે પણ રક્તદાતાઓ મોટી સંખ્યામાં લોહાણા મહાજનવાડી ખાતે હુતાત્મા દિન નિમિત્તે રક્તદાન કરવા આવે એવી આજે હું અપીલ કરું છું સબલ ભારત ન્યુઝ